વાત કરીએ તો ફેંગલ વાવાઝોડું બંગાળની ખાડીમાંથી આગળ વધીને અરબ સાગરનો માર્ગ હવે પકડી રહ્યું છે. તેવામાં ગુજરાત ઉપર ખતરો હવે લગાતાર વધી રહ્યો છે, કારણ કે ફેંગલ નામનું આ મોટું વાવાઝોડું જે બંગાળની ખાડીમાં સર્જાયું છે તે મિત્રો બંગાળની ખાડીમાં હતું ત્યાં સુધી તો કોઈ મોટી તકલીફ ન હતી, કારણ કે બંગાળની ખાડીમાં મિત્રો આ વાવાઝોડું અત્યારે હાલ દેખાઈ રહ્યું છે, પરંતુ તેની દિશામાં મોટું પરિભ્રમણ રાતોરાત જોવા મળ્યું છે. અને હવે મિત્રો આ વાવાઝોડું ફેંગલ બંગાળની ખાડીમાંથી ડાયરેક્ટ અરબ સાગરની અંદર આગળ રસ્તો પકડતું દેખાઈ રહ્યું છે, જેને લઈને ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, કેરળ અને ગોવા સહિતના ભાગોની અંદર જે છે તે ખૂંખાર વરસાદોના ઝાપટાઓ જોવા મળી શકે આવનારા દિવસોની અંદર. તો જો મિત્રો ખરેખર અત્યારે જે દિશા પકડીને વાવાઝોડું આગળ વધી રહ્યું છે તે દિશા પકડીને આગામી બે દિવસમાં જો અરબ સાગરમાં વાવાઝોડું ચાલ્યું આવે છે તો તેને લઈને ગુજરાતમાં મોટું નુકસાની જવાની ભીતિ સેવાઈ રહી છે, કારણ કે જ્યારે જ્યારે આ ઝોનની અંદર એટલે કે અરબ સાગરમાં વાવાઝોડા આવે છે ત્યારે ગુજરાત અને મહારાષ્ટ્ર ઉપર માઠી અસર જોવા મળે છે. આપને ખબર છે પહેલા બિપરજોય, ઓખી નામના વાવાઝોડા અને ગુલાબ નામના વાવાઝોડા આવી ગયા છે અરબ સાગરમાં, અને ત્યારે જે રીતની કન્ડિશન બની હતી તેવી કન્ડિશન મિત્રો બનતી હોય છે જ્યારે જ્યારે અરબ સાગરમાં વાવાઝોડા આવતા હોય છે ત્યારે. તો મિત્રો ટૂંકમાં આ વિડીયોની અંદર આપણે વાવાઝોડાની દિશાઓ વિશે ટૂંકમાં મિત્રો વાત કરવાની છે અને વિસ્તારમાં પણ વાત કરવાની છે. ટૂંકમાં મેં તમને જણાવી દીધું કે કઈ રીતનું બંગાળની ખાડીથી અરબ સાગરમાં આવી રહ્યું છે. હવે આ વિડીયોમાં આગળ આપણે વિસ્તારથી હું તમને જણાવીશ કે કયા કયા દિવસે કયો કયો રૂટ પકડીને વાવાઝોડું ચાલી રહ્યું છે, ગુજરાતના કયા કયા જિલ્લાઓ સુધી તેની અસર જોવા મળવાની છે તે દરેક માહિતી આપીશ. સાથે જ અરબ સાગરમાં વાવાઝોડું કઈ તારીખે આવતું દેખાઈ રહ્યું છે તેના વિશે પણ આપણે ડિટેલમાં માહિતી મેળવવાની છે. બીજા નંબર ઉપર મિત્રો તમને જણાવી દઈએ કે આ જે મિત્રો વાવાઝોડું અત્યારે સર્જાયું છે તેને લઈને માવઠાઓની લગાતાર આગાહીઓ આપી દેવામાં આવી છે. તો એવા કયા કયા ભાગો છે કે જ્યાં સૌથી વધારે માવઠાના જોર પડવાના છે પડવાના છે તેના વિશે ડિટેલમાં આપણે વાત કરવાની છે આજના આ વિડીયોની અંદર. તો મિત્રો વિડીયોમાં ક્રમશઃ એક પછી એક દરેક માહિતી આપણે મેળવવાની છે. શરૂઆત કરીએ સૌથી પહેલા વાવાઝોડાની દિશા વિશે કે કઈ રીતના અરબ સાગરમાં આવતું દેખાઈ રહ્યું છે. તારીખો વિશે મિત્રો વિસ્તારમાં સમજાવવાનો છું. ત્રીસ તારીખ અને એક ડિસેમ્બરની આસપાસ મિત્રો તમે જોઈ શકો કે આ વાવાઝોડું જે છે તે અહીંયા બંગાળની ખાડીની અંદર, એટલે કે બંગાળની ખાડીની બોર્ડર જ્યાં તમિલનાડુ, બેંગ્લોર, આંધ્રપ્રદેશ, ઓડિશાના વિસ્તારો રહેલા છે ત્યાં આસપાસની દિશા પકડીને ચાલી રહ્યું છે. પરંતુ એક અને બે ડિસેમ્બરની આસપાસ મિત્રો આ વાવાઝોડાની સિસ્ટમ આગળ વધીને જોઈ શકો કે મધ્ય દક્ષિણીય ભારતની અંદર આવતી દેખાઈ રહી છે, એટલે કે અરબ સાગરમાંથી આ વાવાઝોડું ભારતમાં બે તારીખે એન્ટર કરતું દેખાઈ રહ્યું છે અને ત્રણ તારીખે ભારતમાંથી આગળ વધીને આ વાવાઝોડું અરબ સાગરમાં આવતું દેખાઈ રહ્યું છે. એટલે કે અહીંયા બંગાળની ખાડીમાંથી બે ડિસેમ્બરે આ વાવાઝોડું ત્રણ ડિસેમ્બરે અહીંયા અરબ સાગરમાં આવી રહ્યું છે. અને આપણે મિત્રો જણાવી દઈએ કે આપણું ગુજરાત જે છે તે અરબ સાગરમાં જ્યારે વાવાઝોડું આવી જશે ત્યારે ગુજરાતથી માત્ર એક હજાર કિલોમીટરના અંતરે આ વાવાઝોડું રહી જશે. અત્યારે જ્યારે આ બંગાળની ખાડીમાં વાવાઝોડું છે ત્યારથી મિત્રો બંગાળની ખાડીથી ગુજરાતનું અંતર પચીસો કિલોમીટરથી લઈને ત્રણ હજાર કિલોમીટરનું છે, પરંતુ જેવું આ વાવાઝોડું બંગાળની ખાડીથી અહીંયા અરબ સાગરમાં આવી જશે ત્યારબાદ ગુજરાતથી મિત્રો આ વાવાઝોડાનું અંતર માત્ર એક હજાર કિલોમીટરનું રહી જશે, જેને લઈને ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક અને કેરળમાં સૌથી વધારે ખતરનાક અસરો જોવા મળવાની છે.
મહારાષ્ટ્ર અને કેરળમાં તો ખાસ કરીને મિત્રો અતિ ભારે મેઘતાંડવવાળો ખૂંખાર વરસાદ જોવા મળી શકવાનો છે તેવી મિત્રો કન્ડિશન અત્યારે હાલ સામે આવી રહી છે, તેવા સમાચાર સામે આવી રહ્યા છે. વાવાઝોડાને લઈને મિત્રો ડિટેલમાં તમને માહિતી આપીએ તો જોઈ શકો ત્રણ તારીખે આ વાવાઝોડું જે છે તે બેંગ્લોર, કર્ણાટક અને કેરળના ભાગ સુધી આવતું દેખાઈ રહ્યું છે અને ચાર તારીખ આસપાસ મિત્રો વધારે તીવ્ર બનતું દેખાઈ રહ્યું છે આ વાવાઝોડું. જોકે મિત્રો અત્યારે બંગાળની ખાડીમાં જે આ વાવાઝોડું છે તે વધારે ખૂંખાર છે. બંગાળની ખાડીની અંદર અત્યારે મિત્રો બે દિવસ હજુ અહીંયા રહેવાનું છે, બે ડિસેમ્બર સુધી, અને બે ડિસેમ્બર સુધી મિત્રો બંગાળની ખાડીની અંદર જ્યાં સુધી આ વાવાઝોડું છે ત્યાં સુધી વધારે ખૂંખાર દેખાઈ રહ્યું છે. બંગાળની ખાડીમાંથી જ્યારે અરબ સાગરમાં આવશે ત્યારે થોડું થોડું મંદ પડતું જોવા મળશે આ વાવાઝોડું, પણ છતાં પણ મંદ પડશે તો પણ મિત્રો આ વાવાઝોડું એટલું ખતરનાક છે કે પચાસ ટકા ભારતને નુકસાન પડાઈ રહ્યું છે, નુકસાની આપી રહ્યું છે તેવું મિત્રો અત્યારે હાલ અહીંયા દેખાઈ રહ્યું છે. કારણ કે જોઈ શકો મિત્રો આ ભારત જે છે તે સંપૂર્ણ આ ભારતનો નકશો છે, તેમાંથી આટલું ભારત એટલે કે આ પચાસ ટકા જેટલું ભારત છે તે મિત્રો જે છે તે આ વાવાઝોડાના ચપેટામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો આટલું જે ભારત છે મિત્રો તે વાવાઝોડાના ચપેટામાં આવી રહ્યું છે અને તેને લઈને જોઈ શકો કે સમગ્ર દક્ષિણીય ભારત અને મધ્ય ભારતના દરેક રાજ્યો, જેમાં ગુજરાતથી લઈને મહારાષ્ટ્ર, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કેરળ, કર્ણાટક, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, બિહાર, ઓડિશા, ઝારખંડ દરેક રાજ્યોની અંદર છૂટા છવાયા વરસાદો પડતા દેખાઈ રહ્યા છે આ વાવાઝોડાને લઈને. તો દિવસે ને દિવસે આ વાવાઝોડું વધારે ખૂંખાર બનતું દેખાઈ રહ્યું છે, જેને લઈને મિત્રો સમગ્ર પ્રકારના આ દરેક ભાગોની અંદર મધ્યમથી ભારે કેટેગરીના વરસાદો જોવા મળવાના છે. તો હવે માવઠાની ચર્ચા અહીંયા પૂર્ણ થાય છે અને હવે મિત્રો આપણે ગુજરાત વિશે વાત કરી લઈએ કે ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદો જોવા મળવાના છે. વાવાઝોડાની અહીંયા ન્યૂઝ પૂર્ણ થાય છે. હવે આપણે ક્રમશઃ માવઠાઓ વિશે વાત કરી લઈએ કે કયા કયા ભાગોની અંદર ગુજરાતની અંદર માવઠાઓ આવતા દેખાઈ રહ્યા છે. વાદળોના આધાર ઉપર આપણે જાણી લઈએ. બે અને ત્રણ તારીખે મિત્રો જોઈ શકો કે સંપૂર્ણ ગુજરાત ઉપર વાદળોનો કહેર મચાવતો દેખાઈ રહ્યો છે ચાર તારીખે સુધીમાં. એટલે કે મિત્રો ટૂંકમાં તમને જણાવી દઈએ તો બે ડિસેમ્બરથી શરૂ થશે આ માવઠાનો માર અને ચારથી લઈને પાંચ ડિસેમ્બર સુધી મિત્રો ગુજરાતમાં જે છે તે વધારે કેટેગરીના માવઠા અત્યારે હાલ દેખાઈ રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે પરેશભાઈ ગોસ્વામીએ પણ આગાહી આપી દીધી છે ખાસ ગઈકાલના વિડીયોની અંદર કે ડિસેમ્બર મહિનાનું એટલે કે ડિસેમ્બર મહિનાની એક તારીખથી છ તારીખ એટલે કે પહેલું જે અઠવાડિયું રહેવાનું છે તે ઘાતક રહેવાનું છે ખાસ ગુજરાત માટે, કારણ કે કમોસમી માવઠાઓની તીવ્રતા આ સમયગાળા દરમિયાન વધી જવાની છે. કારણ કે જેવું જ અરબ સાગરમાં વાવાઝોડાની સિસ્ટમ પહોંચી જશે ત્યાંથી સીધી ગુજરાત અને મહારાષ્ટ્ર ઉપર તેની અસર થવાની શરૂઆત થઈ જવાની છે. ગુજરાતમાં મિત્રો તમે જોઈ શકો કે એકો એક જિલ્લાઓની અંદર અત્યારે વાદળોની કહેર ચાર તારીખ આસપાસ દેખાઈ રહ્યો છે. તો બે થી લઈને ચાર ડિસેમ્બર આસપાસ આ દરેકે દરેક ગુજરાતના રાજ્યો ગુજરાતના જિલ્લાઓની અંદર અતિ ભારે માવઠાઓ શરૂ થઈ જવાના છે. એક પછી એક હવે દરેક જિલ્લાઓ વિશે વાત કરીએ. સૌથી પહેલા ઉત્તર ગુજરાતના ભાગો વિશે માહિતી મેળવી લઈએ, ત્યારબાદ આપણે ધીમે ધીમે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર વિશે વાત કરીશું. ઉત્તર ગુજરાત વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ચારે ચાર જિલ્લા મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણમાં કમોસમી માવઠાઓની તીવ્રતા હાલ અત્યારે મિત્રો સામે આવી રહી છે અને દેખાઈ રહ્યું છે. તેમાં પણ ક્રમશઃ મિત્રો વાત કરીએ તો જોઈ શકો કે ખાસ કરીને મહેસાણા અને પાટણની અંદર મોઢેરા, મહેસાણા, ચાણસમા, હારીજ, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, રાધનપુર, સાંતલપુર, દિયોદર, સુઈગામ, થરાદ, ડીસા, પાટસણ, પાલનપુર સહિતના ભાગોની અંદર જે છે તે મિત્રો અતિ ભારે વરસાદ જે છે તે મિત્રો ખાસ કરીને આપણને જોવા મળી શકે. તેની સાથે વાત કરીએ તો બીજે મિત્રો અન્ય વાત કરી લઈએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો કે ખાસ પાલનપુર, સિદ્ધપુર, વડનગર, ઈડર, ખેડબ્રહ્મા, અંબાજી, આબુ અંબાજીના વિસ્તારો, બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લા, કપડવંજથી ઉપરના જેટલા પણ મિત્રો જુનેજ, પ્રાંતિજ લાગુના વિસ્તારો છે, અરવલ્લી, પંચમહાલ, આ દરેકે દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો મધ્યમથી લઈને હળવા માવઠાઓ જે છે તે કમોસમી જોવા મળી શકે ડિસેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર. ત્યાંથી હવે આપણે આગળ વધવાનું છે અને ખાસ વાત કરવાની છે મધ્ય ગુજરાતના પંથકો વિશે. મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો કે છૂટાછવાયા ભાગોમાં વરસાદ નોંધાતા દેખાઈ રહ્યા છે, જેમાં માવઠાઓ વિશે વાત કરીએ તો વાદળોના આધાર ઉપર તમે જોઈ શકો કે ખાસ દાહોદ, ગોધરાના વિસ્તારો, તેની સાથે સાથે મિત્રો લુણાવાડા, કપડવંજ, નડિયાદ સહિતના ભાગો, અમદાવાદ, ધોળકા, મહીસાગર, ખેડા, અરવલ્લી, છોટાઉદેપુર, વિરમગામ, કુડા અને કડીના વિસ્તારો અને ગાંધીનગર સહિતના ભાગોની અંદર જે છે તે મધ્યમથી હળવા માવઠાઓની તીવ્રતાઓ જે છે તે લગાતાર ને લગાતાર દેખાઈ રહી છે, કારણ કે વાદળોનો ઘેરાવો, ઘમઘોર વાદળો જે છે તે મિત્રો ફેલાઈ રહ્યા છે. આગળ વધીએ અને ત્યાંથી મિત્રો હવે વાત કરી લઈએ કચ્છ જિલ્લા વિશે. તો કચ્છ જિલ્લાની અંદર જોઈ શકો કે કેટલાક જિલ્લાઓની અંદર અતિભારે વરસાદ, કચ્છ જિલ્લાના અમુક તાલુકાઓની અંદર મધ્યમથી હળવા માવઠાઓ દેખાઈ રહ્યા છે, જેમાં ખાસ રાપર, આડેસર, ધોળાવીરા, લોધરાણી, ભુજ, ભચાઉ, ગાંધીધામ, માંડવી અને નલિયા સહિતના ભાગોની અંદર જે છે તે મધ્યમથી હળવા ઝાપટાઓ જોવા મળવાના છે. આગળ વધીએ અને મિત્રો ત્યાંથી નીચે સૌરાષ્ટ્રની હવે માહિતી મેળવી લઈએ. સૌરાષ્ટ્રના દરેકે દરેક જિલ્લાઓની અંદર મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો કે વાદળોનો ઘેરાવો વધી રહ્યો છે, જેની અંદર એક પછી એક મિત્રો આપણે વાત કરવાની છે. સૌથી પહેલા વાત કરી લઈએ અહીંયા ભાવનગર જિલ્લાની. તો ભાવનગર જિલ્લાની અંદર જોઈ શકીએ તો ખાસ ભાવનગર, ગારિયાધાર, વલભીપુરના વિસ્તારો, તેની સાથે પાલીતાણા, તળાજા પંથક, જેસર પંથક, ભાલ પંથક અને ઘોઘા આસપાસના વિસ્તારોની અંદર અને શિહોર આસપાસના તાલુકાઓની અંદર મધ્યમથી હળવા રેડા ઝાપટાઓ જોવા મળી શકે. ઉપર વાત કરીએ બોટાદ જિલ્લાની, તો બોટાદની અંદર પણ ખાસ કરીને ગઢડાના વિસ્તારો, બરવાળા, ધંધુકા, રાણપુર અને બાણગઢ સહિતના વિસ્તારો છે. ઢસા બોર્ડર, ધોળા બોર્ડર લાગુના વિસ્તારોની અંદર પણ ખાસ કરીને મધ્યમથી હળવા ઝાપટાઓ અને માવઠાઓની આગાહી છે, કારણ કે વાદળો તો આ વિસ્તારોમાં પણ ખૂમઘોર દેખાઈ રહ્યા છે. અમરેલી જિલ્લા તરફ આગળ વધીએ તો અમરેલી જિલ્લામાં પણ બાબરાથી લઈને લાઠી, દામનગર સહિતના ભાગો, અમરેલી, બગસરા, લુંઘાણિયા, દેવરાજિયા, કુકાવાવ સહિતના વિસ્તારો, સાવરકુંડલાના વિસ્તારો અને આસપાસના મિત્રો જે નીચેના ખાંભા અને ધારીના વિસ્તારો છે તે દરેક ભાગોની અંદર પણ મધ્યમથી હળવા ઝાપટાઓ જોવા મળી શકે. જુનાગઢ જિલ્લા તરફ મિત્રો આગળ વધીએ, જુનાગઢ જિલ્લાના પણ અન્ય તાલુકાઓ જેમ કે મિત્રો ખાસ કરીને બિલખાના આસપાસના વિસ્તારો, જામવંથાળી, જુનાગઢના જે સાસણગીરના જંગલો છે તે દરેક ભાગો, મુલિયાસા, મેંદરડા અને માણાવદર સહિતના વિસ્તારોની અંદર પણ મધ્યમથી હળવા વિસ્તારોની અંદર માવઠાઓ અને વાદળોને લઈને ઝાપટાઓ પડતા દેખાઈ રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં પણ મિત્રો ખાસ કરીને ગીર સોમનાથ બોર્ડરથી લઈને પોરબંદર બોર્ડર અને દ્વારકા, આ દરેકે દરેક દક્ષિણ ગુજરાતનો, દક્ષિણીય સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં મિત્રો વધારે વાદળોની તીવ્રતા દેખાઈ રહી છે, જેમાં મહુવા બોર્ડરથી લઈને લીલિયા, રાજુલા, ઉના, વેરાવળ, સાસણગીર સહિતના ભાગો, માંગરોળ, કદાચ કેશોદ, પોરબંદર, ભાણવડ, ભાટિયા, દ્વારકા, ઓખા, ખંભાળિયા, લાલપુર સહિતના ભાગો અને ત્યાંથી આગળ દરિયાકાંઠાના વિસ્તારો તરફ આગળ વધીએ તો જામનગર અને મોરબી જિલ્લામાં પણ મધ્યમથી હળવા રેડા ઝાપટાઓ દેખાઈ રહ્યા છે. તેની સાથે મિત્રો રાજકોટ જિલ્લામાં પણ ખાસ કરીને રાજકોટ અને મોરબીની અંદર રાજકોટના જે મિત્રો ઉપરના ચોટીલા, થાનગઢ સહિતના ભાગો, કાલાવાડ, ધોરાજી અને આસપાસના મિત્રો જે જેતપુર, ઉપલેટાના ભાગો છે ત્યાં પણ મધ્યમથી હળવા ઝાપટાની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરાથી લઈને નીચે છેક વડોદરા, ખંભાત, તારાપુર, આણંદ, ભરૂચ, અંકલેશ્વર, સુરતના વિસ્તારો, નવસારી અને વલસાડ સુધીના ભાગોની અંદર પણ રેડા ઝાપટા છૂટાછવાયા જોવા મળી શકે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ. જો કે મિત્રો આમ જોવા જઈએ તો માવઠાઓના માર જે છે તે પ્રથમ અઠવાડિયા દરમિયાન રહેવાનો છે. તેના વિશે જેમ જેમ આ વાવાઝોડું જ્યારે આ બંગાળની ખાડીમાંથી અરબ સાગરમાં પ્રોપર આવી જશે તેના વિશે જે નવી નવી સિસ્ટમો ક્રિએટ થવા લાગશે ત્યારે તેના વિશે એક અલગથી વિડીયો બનાવીને વિસ્તારથી આપણે ચર્ચા કરવાની છે, વાતચીત કરવાની છે. પરંતુ અત્યારે મિત્રો આ વાવાઝોડું જોઈ શકો બંગાળની ખાડીમાં અત્યારે હાલ તબાહી મચાવી રહ્યું છે. બંગાળની ખાડીમાંથી જેવું જ અરબ સાગરમાં આવશે ત્યારે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરીને એક વિડીયોની અંદર આપણે માહિતી આપવાની છે. દરરોજ બપોરે બાર વાગે મિત્રો આપણે હવામાનની માહિતી આપતા હોઈએ છીએ, તો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને ખાસ કરીને આવનાર વિડીયોમાં આપણે દરેક હવામાનની માહિતી મેળવીશું. ત્યાં સુધી હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ, રજા લઈએ છીએ, રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.